ચાલો, તો જો આજે અમારા મિતુલભાઈ આવી ગયા છે ને હવે તો તમને બ્લોગમાં મિતુલભાઈ જોવા મળશે. અને આજે તો નહીં, પણ કાલે તો પછી ગમે બ્લોગ આવશે. જો સવારે આપણો આવશે ને તો સાંજે મિતુલભાઈ નો આવશે, અને જો સાંજે મિતુલભાઈ નો આવશે તો સવારે આપણો આવશે.
અને બપોરે તમારો આવી જાય તો?
આ તો બપોરે આવી જાય તો બપોરે જોવાનું. અને હવે જો મિતુલભાઈ બ્લોગ ઉતારશે ઘરનો, કે ઘરનો બ્લોગ હવે જ્યાં સુધી મિતુલભાઈ રોકાશે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં આવ્યા બનાવશું કા આપણે. તો ચાલો ચાલો, અમે મિતુલભાઈ ને બ્લોગ બનાવવાનું.
ફૂલ આપણે બાકાજી કી બોલાવી દેવાની છે, બરોબર? અને તો હવે આપણે શું બનાવશું અત્યારે? કંઈક બનાવી ના લીલા ચણાનું,
અત્યારે જો આપણે ચણાનું શાક, લીલા ચણાનું શાક બનાવવાનું છે. સ્પેશિયલ રેસીપી દેવામાં આવશે જીંજરાનું.
જીંજરાનું.
જીંજરા જ કહેવાય, આપણે જીંજરાનું શાક બનાવવાનું છે. આમ લીલા ચણાનું શાક હોય તો જીંજરાનું તો અમે તો બે ત્રણ વખત વધારે ખાધું હોય છે, ચાર પાંચ વખત.
થોડોક આમ
મિતુલભાઈએ છે ને એ હજી નથી ખાધું હજી સુધી, પણ એના માટે સ્પેશિયલ આપણે રેસીપી બનાવી છે.
જોઈએ હવે કેવું કે બે ત્રણ દી તો કીધું મને કે સારું બને છે.
હા
હવે જોઈએ આજે ટેસ્ટ કરી કેવું બને.
હા, બહુ મસ્ત બને. ચાલો, તો મિતુલભાઈની ફરમાઈશ છે કે મમ્મી મારે બસ જીંજરાનું શાક ખાવું, તો ચાલો જીંજરાનું શાક બનાવી નાખીએ. જો અહીંયા મસ્ત આપણે જીંજરા થોડી કમ્પ્લીટ રાખ્યા છે. આજે તો
મિત્રો, મેં હેલ્પ કરી હો ફોલાવામાં, હું હતો ફોલાવામાં તો મેં હેલ્પ કરી ભાઈ.
તમે હેલ્પ કરવી છે? ઓકે ઓકે, કઈ વાંધો નહીં. તો મિતુલભાઈ થોડીક આવતા હોય તો મને હેલ્પ કરી નાખી છે. અને જો હવે આપણે બધી તૈયારી કરી લઈ અને મિતુલભાઈ જીંજરાનું શાક બનાવી નાખે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ઓકે, ટેસ્ટ કરીને તમને કેવું શાક ને એવું કેવું બનાવે મમ્મી કીધું. હવે વખાણ કર્યા, વખાણ ખીચડી દાળ ન ચોટે તો સારી વાત છે. પછી મળીએ આપણે, બરોબર? Bye bye. તો આપણે બનાવી રહ્યા છીએ જમવાનું, આપણે એટલે મમ્મી. તો મમ્મી શું બનાવી રહ્યા છો? કઈ તો દીધું કે ચણાનું શાક બનાવી રહ્યા.
ચણાનું શાક આ વઘારી નાખ્યું છે.
જો
આમાં છે ને ડુંગળી એડ કરી છે અને ડુંગળી સતડાવી દીધી, એટલે પછી એમાં છે ને ચણા એડ કરી દીધા છે. અને આ ટમેટા છે, પણ આપણે છે ને પછી નાખશું થોડાક. આમાં ચણા છે ને મિક્સ થઈ જાય, કેમ કે આમાં ટમેટા નાખશું ને તો પછી ખટાશ આવે એટલે ચડે નહીં, એટલે મોટી છે ને આમાં વધારે.
ડુંગળી ને ચણા ચડવી લઈશું એવું,
હા, પેલા પેલા આપણે ચોળવી લઈશું. અને આમાં તેલનું પ્રમાણ છે ને થોડુંક, આમાં તેલનું પ્રમાણ છે થોડુંક વધારે રાખવાનું. અને મીઠું એડ કરી દીધું છે, કેમ કે નકર છે ને ચણા મોરા રહ્યા, એડ કરી દીધું.
બરોબર? તો તમામ પ્રકારની આમાં વાનગી નાખી દીધી છે મમ્મીએ. હવે વાનગી એટલે
પછી આ રીતના તેલમાં મિક્સ થઈ ગયા છે ચણા, એટલે પછી આપણે હવે છે ને આમાં ટમેટા એડ કરી દઈશું.
હા હા,
ટમેટા ચડી જાય ને પછી મસાલા મરચું ને બધું નાખી દેવાનું.
બરોબર.
આ રીતના પ્રોસેસ કરવાની. તો આપણે બધું નાખી દીધું છે આમાં મસ્ત. જ્યાં સુધી ટમેટા આમાં ચડી ન જાય ને આમાં ત્યાં સુધી હલાવતું રહેવાનું,
હા હા, ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું.
ફ્રાય કરશું. હા,
ઓકે, તો મિત્રો મમ્મી બનાવે છે, આપણે તો અહીંયા આવીને એક જ કામ કે ખાવા પીવાનું ને મોજ કરવાની. ભાઈ ની અમદાવાદ ગયા હતા, ત્યાંથી આવ્યા અહીંયા, અહીંયા મોજ કરવાની છે. વાળ તો ખબર નહીં કેવા થઈ ગયા છે.
થોડાક વાયવા ને એવું હતું તો થોડુંક મજબૂરીમાં કપાવવા પડ્યા છે વાળ. બાકી તમે આગળના બ્લોગમાં એક બ્લોગ હજી મૂકવાનો બાકી છે 7 તારીખનો, એ એક બે દીમાં આપણે એડિટ કરીને મૂકી દેવું. બહુ સારો બ્લોગ છે, તમે જોઈજો, ખાલી મજા આવશે. થોડોક એક ફંક્શન હતું, શું હતું, એન્યુઅલ ફંક્શન હતું, હાચે ને ભૂલાઈ ગયું છે. એક્ઝામ ગઈને એમાં બધું વેર વિખેર થઈ ગયું મગજનું, તો બધું રિકવર કરતા થોડીક વાર લાગશે. પણ હવે થોડુંક વેકેશન જેવું હોય, હોળીનું વેકેશન હોય તો 15 દિવસ મમ્મી આપણે એકદમ એન્જોય કરવા આવી ગયા ઘરે.
એન્જોય કરવાની શું, એન્જોય ફૂલ એન્જોય કરવાની છે આપણે.
એન્જોય કરી નાખશું ઘરે, Full enjoy. Light ખબર નહીં મોઢા ઉપર આવે કે નહીં, આખું મને દેખાતું નથી. થોડોક કદાચ કાળું આવતું હોય, કેવું આવે મમ્મી?
બરોબર જ આવે. થોડુંક લાગે કારું ઉપર પ્રકાર.
થોડુંક લાગે ને, ઓલી લાઇટ લઈ લેવી પડશે અહીંયા.
હા હા,
પણ કંઈક કરશું લાઇટનું એરેન્જમેન્ટ. પણ અત્યારે તો જો મસ્ત ચણાનું શાક બને છે, તો અમે એન્જોય કરી અને તમે અમારા બ્લોગને એન્જોય કરો. સારું લાગતું હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. હમણાં તમે સબસ્ક્રાઈબ કરતા નથી કામ મમ્મી, શું કેવું તારું?
હા, જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો. જોવો છો, તમને મારા બ્લોગ ગમે છે એ એમને ખબર જ છે, પણ
હા, વચ્ચે થોડુંક એવું આમ દુવિધા જેવું હતું તો અમે બધું બંધ કરી દીધું હતું.
બંધ કરી દીધું હતું, પણ પાછા અમે જોડાઈ ગયા છે.
પાછા ભાઈ ફૂલ 2025માં બાકા જીકી બોલાવી દેવાની છે.
હા,
અને હવે કમબેક થાય 2025માં, તમે ટેન્શન ના લ્યો.
તમને બધી એન્જોય કરાવશું અમે, તમને બધી એન્જોય કરાવશું.
હા, થોડાક બે ત્રણ પ્લાન છે તો આપણે સક્સેસફુલ થઈ જાય તો આપણે મોજ કરશું.
કા મિત્ર? હા,
તો ચાલો હવે આપણે બનાવી નાખીએ અને હવે અમે ખાઈ લેવું. કાંઈ બ્લોગમાં આગળ લગભગ બનાવશું નહીં, કેમ કે હવે થોડોક આમ આરામની જરૂર છે. હમણાં કેટલાય દી થયા જો એક્ઝામ હાલતી હતી ને, આરામ જ નથી થયો.
તો આરામ જ નથી થયો,
રાતે ઓનલી 2 અવર,
આરામ નથી થયો ને? કા આરામ જ નથી થયો. હા
ઓનલી 2 અવર રાતે હુવાનું. એક ક્યારેક એક રાત તો હુતાય નથી અમુક અમુક રાત તો.
હા, તો હવે છે ને આરામ જ સ્પેશિયલ આપણે કરવાનો, કા મિતુલભાઈ?
એટલે થોડુંક સ્પેશિયલ ઘરે આવી ગયા હી આરામ કરવા.
અને હવે તમારા પસંદનું જમવાનું બનશે કે?
ઓનલી અમારા પસંદનું જમવાનું બને તો જ, હા, બાકી ના.
ઓકે ડન,
બરોબર, તમને ખાસ ચેતવી દેવામાં આવશે.
ઓકે ડન. આપણે તો બનાવવાનું જ હોય ને, અમને ખાવા જડે ને, તને ભાવે તો અમને ભાવે.
હા હા હા, એમ તો આપણે નવું નવું બનાવશું અને બ્લોગમાં મૂકી રાખશું.
અને તમે એન્જોય કરજો ને અમે એન્જોય કરશું.
ગમે તો લાઈક કરજો, ન ગમે તોય લાઈક કરજો. ફાઇનલી જો મિત્રો 11:19 થઈ છે. બ્લોગ ફાઇનલી બ્લોગ ને શોર્ટ બે મમ્મીને એડિટિંગ કરીને મૂકી દીધું છે. ને હવે મારો બ્લોગ બને અત્યારે બને છે, એનો આપણે બ્લોગનું એડિટિંગ કરી નાખી, પછી આરામ કરીને સૂઈ જાય. તો મળીએ કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, સફા કેર, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.